છે ત્યારે આજની આ મહેફિલની અંદર એમ કહેવાય ડીજે એમ કહેવાય કે ઘણા એક વ્યક્તિ જ્યારે પૂછેલું, એમ કહેવાય કે ગાંડીગીરની અંદર જ્યારે અમે જતા હતા ને એમ કહેવાય કે એક ભાઈએ જ્યારે પૂછ્યું કે તમે એમ કહેવાય કે ગાંડીગીરની અંદર સિંહના સંતાન એમ કહેવાય કે ઈ ઈ કેમ કહેવાય એમ, એટલે એ કવિએ જવાબ આપ્યો કે કદાચ તમે એમ કહેવાય કે શહેરની અંદર રહેતા હશો અને સો રૂપિયાની ડીશ જમતા હશો, એથી હારી કોઈ સારી હોટલમાં જાઓ, થ્રી સ્ટાર હોટલની અંદર જાઓ, ત્રણસો રૂપિયાની ડીશ જમો, એનાથી હારી કોઈ ફાઇવ સ્ટાર સેવન સ્ટાર હોટલની અંદર તમે ખાવા જાઓ તો કદાચ તમે પાંચસોથી હજાર રૂપિયાની ડીશ જમો, પણ અમારી ગાંડીગીરનો કેસરી હાવજ એમ કહેવાય કે એ ઈ હાજે આમ મારણ કરે અને લગભગ લગભગ એ એંશી હજાર કે એક લાખ રૂપિયાની કોઈની ભેં મારણ કરે અને એમ કહેવાય કે આખી રાત ઈ બુફે કરે હોય.
ભાઈ ભાઈ ભાઈ,
હા, એ પાંચસો હજારની ડીશની વાત નથી, આ એક લાખ રૂપિયાની ડીશની વાત છે. એ આખી રાત બુફે કરે અને પછી એમ કહેવાય કે ગાંડીગીરીની અંદરથી આમ જળજળ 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 આમ ખળખળ ખળખળ વળતા જે ઓલા ઝરણા હોય એ ઝરણાની અંદર એમ કહેવાય કે એ ગાંડીગીરનો કેસરી હાવજ એ આખો દિવસનું મારણ કરીને એ પાણી પીવા માટે ઝરણાની અંદર જાય ને એની ઝરણાની અંદર પાણી પીતા પીતા એના મોઢે સોંટેલા જે ફીણ હોય એ ફીણ એ ઝરણામાં ભળે અને એમ કહેવાય કે સવાર ઉગતા સૂરજ જ્યારે ઉગે અને આપણી બહેનો દીકરીઓ ગાગરે લઈ અને એ ઝરણાની અંદર પાણી ભરવા જાય અને એ પાણી ભરીને લાવે અને આપણી ગોળાની અંદર રેડે અને એ ગોળાનું પાણી અમે પીવીએ એટલે બધા હાવજના દીકરા ભાઈ, એમ અમથું નથી કહેવાનું હાવજના દીકરા.
હા ભાઈ ભાઈ ભાઈ, જોરદાર તાલીઓથી વધાવો.
હા, એટલે આવી જ્યારે મોજ જમાવટ જામી છે ત્યારે હવે હું વિનંતી કરીશ ભાઈ શ્રી વિજયભાઈ ખાખરિયાને કે આવો આગળના લોક સાહિત્યનો ડાયરો આગળ સંભાળશે. ભાઈ શ્રી Vijay Khakhriya.